વિદ્યામ ગજેન્દ્રસ્ય કા જલીબા. એવું જરૂરી નથી કે તમે કોઈ શ્લોક બોલો અથવા તો કોઈ ભાષા શુદ્ધિ હોય તમારી પાસે તો જ ઈશ્વર મળે, કારણ કે સ્વતંત્ર સર્વદા ભક્તિ છે. ભગવાન કૃષ્ણએ એટલા માટે ઉદ્ધવને કહ્યું, ઉદ્ધવ નિરપેક્ષમ મુનિમ શાંતમ, જેનામાં કોઈ અપેક્ષા નથી. ઉદ્ધવ, હું જોઈએ, મારાથી કાંઈ ન જોઈએ, બસ જ્યાં જોવે ત્યાં મારું દર્શન કરે. નિરપેક્ષતા જેનામાં નિર્માણ થાય, હું એની પાછળ દોડું. નિરપેક્ષમ મુનિમ શાંતમ, શાંત છે, અંદરથી પણ શાંત છે અને બહારથી પણ શાંત છે. આપણે આપણે બહારથી શાંત દેખાવાનો પ્રયાસ કરીએ પણ અંદર વ્યગ્રતા છે. અંદર અંદર બહાર તો આપણે એસી ફિટ કર્યા છે, પણ અંદરની બળતરાનું શું? આપણી ઓફિસમાં એસી છે, આપણી કારમાં એસી છે, આપણા ઘરમાં એસી છે, બધે જ એસી તો બધે જ છે સાહેબ. એ બહારને બહારની ગરમીને ખાળવા માટે આપણે એસી ફિટ તો કરી દીધા સાહેબ, પણ અંદરમાં જે ભડકા, અંદરમાં જે ગરમી, અંદર હૃદયમાં જે તાપ છે એનું શું? મુનિમ શાંતમ, જે શાંત છે. નિરપેક્ષમ મુનિમ શાંતમ નિર્વૈરમ, જેનામાં વેર નથી. કિસ કિસી કે પ્રતિ જિસકે જિસકે હૃદય મેં કોઈ દુર્ભાવ નહીં હૈ. અને સાહેબ, મારી વ્યાસપીઠ સૌને પ્રાર્થના કરે કે બીજું બધું ભલે આપણા કંટ્રોલમાં હોય ન હોય, પણ એક વસ્તુ આપણા કંટ્રોલમાં છે એટલે કહી રહ્યો છું, વિનંતી કરું, અહીંયા જે પણ સાંભળી રહ્યું છે, જ્યાં જ્યાં લોકો સાંભળી રહ્યા, બીજાના દુર્ભાવથી બચો. ઈશ્વર સાથેનો તંતુ તોડી નાખે. હા, બીજા બીજા પ્રત્યેનો દુર, કોઈ બગાડી ગયું બગાડી ગયું, એ એનું કર્મ એ ભોગવશે. તમે દુર્ભાવ તમે દુર્ભાવ પાળો ને એટલે શું? તમારા ચિંતનમાંથી ઈશ્વર નીકળી જાય ને એ વ્યક્તિ આવી જાય, તંતુ તોડી નાખે સાહેબ. હા, તંતુ તોડી નાખે. હા, અને સાહેબ, ભક્તિના માર્ગમાં દુર્ભાવ પોસાય નહીં. ના, પ્રેમ કરવો છે એને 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 કેમ પોસાય? શ્વાસ ચૂકી જાય એ ચાલે, ભગત નામ ચૂકી જાય એ થોડું ચાલે કોઈ દિવસ. હૃદય કદાચ એક ધબકારો ચૂકી જાય એ ચાલે, પણ હરિના નામની અથવા તો ભગતના મુખમાંથી જે હરિનું નામ નીકળે એ ચૂકી જાય, તંતુ સધાયેલો રહેવો જોઈએ. અને દુર્ભાવ, બીજા પ્રત્યેનો દુર્ભાવ એક એવી વસ્તુ છે સર, દલાઈ લામા તિબેટ, એને ચીનમાંથી મારીને કાઢી મૂક્યા. હમ માર્યા. હા, એની સાથે હિંસા થઈ હતી. મેં એનો લેખ જ્યારે વાંચ્યો ત્યારે એ મહાપુરુષને વંદન કરવાની ઈચ્છા થઈ. એને કાઢી મારીને કાઢ્યા હતા, એમ નહીં કે તમે જતા રહો, અપમાનિત કરીને, હિંસા કરીને કાઢી મૂક્યા. અને પછી કોઈ પત્રકાર પછી તિબેટમાં આવ્યા અને પછી બધું પાછું ધીરે ધીરે સર્જન કર્યું. અને પાંચ સાત વર્ષે કોઈ પત્રકારે એને પૂછ્યું કે લામાજી, તમને એક દેશે મારીને કાઢી મૂક્યા અને પછી પાછું આ બધું બનાવવામાં બહુ મહેનત કરવી પડી હશે. ત્યારે દલાઈ લામાજીનો એક શબ્દ છે કે હા, મારે મહેનત કરવી પડી. આ બધું બનાવવા માટે મહેનત નહીં, એ દેશ માટે મારા હૃદયમાં દુર્ભાવ ના આવી જાય એટલા માટે મારે બહુ મહેનત કરવી પડે. એ દ્વેષ ના આવી જાય મારા મારા હૃદયમાં, કારણ કે જેવો દ્વેષ પ્રવેશે, જેવો બીજા માટે દુર્ભાવ પ્રવેશે, એટલે એ જ ક્ષણે તમે ઈશ્વરથી વિમુખ થઈ ગયા. પછી એ જ દેખાય. અને દ્વેષ કરવો હોય ને તો ઈશ્વરનો કરો, અમારું ભાગવત કહે છે. ક્રોધ કરવો હોય તો ઈશ્વર પર કરો, અમારું ભાગવત કહે છે. હા, કોઈ પ્રત્યે દુર્ભાવ નહીં. અહીંયા ભગવાન એટલા માટે જ કહે છે નિર્વૈરમ, કોઈ સાથે વેર નથી જેને. આપણે બાંધીને બેઠા છીએ, ભલે બાહ્ય નહીં તો આંતરિક. ઓલો આમ છે, ઓલો આમ છે, ઓલો આમ છે, ઓલો આમ કરે છે મારી સાથે, ઓલા આમ. ના, છોડો છોડો બેકાર કી બાતો મેં કહીં નિર્વૈરમ. બસ, तंतु नहीं टूटना चाहिए ईश्वर के साथ। यशोदा जी ने उद्धव से एक बार कहा है, आगे प्रसंग आएगा, इति संस्मृत्य संस्मृत्य। રડતા રડતા માએ ઉદ્ધવને કીધું હાથ જોડીને કે ઉદ્ધવ, એવું કંઈક કરી દે કે મારા મનમાંથી કૃષ્ણ નીકળી જાય. ઇતિ તંતુ તૂટ નહીં રહા, ક્યા કરું, કહાં જાઉં?
ક્યાં જઈએ? તંતુ નહીં તૂટ રહા. અરે વ્રજવાસીઓની હાલત જ ઈ છે, બીજું વિચારવાનો સમય જ નથી કૃષ્ણ સિવાય. લો ને, ઓલાય ઓલાય મારી સાથે આમ કર્યું, ઓલાય મારી સાથે આમ કર્યું, એ તો આપણામાં છે સાહેબ. વ્રજવાસીઓ આનાથી બહુ દૂર છે. હા, શું શું વ્રજવાસીઓના જીવનમાં તકલીફ નહીં હોય? હા, પણ છતાં છતાં એણે એકની જ ઈચ્છા કરી છે. એણે એણે તંતુ એકની સાથે જોડી રાખ્યો અને એક ઈ એક જ છે જેણે વ્રજવાસીઓને બીજે તંતુ તોડવા છતાં જોડી રાખ્યા. બાકી ગોપીઓ ગોપીઓના પતિ એ ચલાવે ખરું? આ પતિ ચલાવે આવું? હા, ન ચલાવે ને. છતાં તંતુ તોડ્યા પછી પણ કૃષ્ણએ તંતુ જોડી રાખ્યા. બહોત નાજુક હૈ, બહોત બારીક હૈ, તંતુ તૂટના નહીં ચાહીએ બસ.